Maruti Suzuki Wagonar car બાઇકની કિંમતથી પણ ઓછી કિંમતમાં આ કાર વેચવાની છે અને કાર ઘરઘરાવશે અને ટીપટોપ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો કારનું મોડલ વગેરે આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે મારુતિ સુઝુકી વેગેનાર કારની મોડલની, તો 2005નું મોડલ છે અને કાર ટુ ઓનરમાં છે અને 2029 સુધી પાર્સિંગ રનિંગ જોવા મળશે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કારમાં પાવરફુલ એસી વર્ક કરે છે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે અને લેધર સીટ કવર જોવા મળશે. એકદમ ચોખ્ખી કાર અંદરથી જોવા મળશે અને કારનું એન્જિન 100% વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. કાર મિત્રો ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર છે. તો કાર કન્ડિશન જોઈ શકો છો, કાટછડો બિલકુલ ક્યાંય જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત માત્ર 92,000 રૂપિયા રાખેલી છે. માત્ર 92,000 રૂપિયા કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 70699 45570. માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 92,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગેનાર કાર તમને જોવા મળશે, પ્રોપર મહેસાણા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 70199વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. જય વછરાજ.